મીઠા અને હોટલના ધંધા સાથે સંકળાયેલા દેવ ગ્રુપ અને તેની સાથે સંકળાયેલોને ઇન્કમટેક્સ વિભાગ દ્વારા Ahmedabad, જામનગર, મોરબી અને માળિયામાં વીસ જેટલા સ્થળે દરોડા પાડવામાં આવ્યા હતા. આ દરોડામાં કરોડોના બિનહિસાબી વ્યવહારો મળી આવ્યા છે અને રૂપિયા એકસો પચાસ કરોડની કરચોરી પકડાઈ છે. ઇન્કમટેક્સ વિભાગ દ્વારા રૂપિયા ત્રણ પોઈન્ટ પાંચ કરોડની રોકડ રકમ મળી છે અને અઢી કિલો સોનું જપ્ત કરાયું છે. આવકવેરા વિભાગ દ્વારા સોળ બેંક લોકર સીઝ કરાયા હતા અને તે પૈકી ત્રણ બેંક લોકર ઓપરેટ કરવામાં આવ્યા છે. ઇન્કમટેક્સ વિભાગને જમીન ખરીદીના વ્યવહારો મળ્યા છે અને રૂપિયા એકસો પચાસ કરોડનું જમીન રોકાણ કરવામાં આવ્યું હોવાનું જોવા મળ્યું છે.